Zee ચોવીસ કલાક સવારના મોટા સમાચારો સાથે હું છું બંસી દવે. મહત્વના સમાચાર સુરતથી. સુરતમાં પૂર્વ મંત્રી અને કતાર ગામના ધારાસભ્ય વિનુ મોરડિયાએ અધિકારીઓનો લીધો ઉધડો. કતારગામ વિસ્તારમાં ગેરકાયદે ડોમ મુદ્દે સુરત મહાનગરપાલિકાની સંકલનની બેઠકમાં રજૂઆત કરવામાં આવી. ગેરકાયદે ડોમમાં ચાલતા ભંગારવાળાના ન્યૂસન્સ અને સુરક્ષા ગાર્ડોની હાજરી અંગે ઉગ્ર રજૂઆત કરવામાં આવી. સફાઈ અને રોડ કામગીરી અંગે પણ નારાજગી વ્યક્ત કરવામાં આવી. અધિકારીઓને ઓફિસમાં બેસવાના બદલે ચેકિંગ કરવા મહત્વની સૂચના છે. મહત્વનું છે કે મહાનગરપાલિકાની બેઠકમાં ધારાસભ્ય વિનુ મોરડિયાએ કતારગામ ઝોનમાં ગેરકાયદેસર ભંગાર ગોડાઉન હટાવવાની મોડી કાર્યવાહી અંગે પ્રશ્ન ઉઠાવ્યા હતા. ઝોન અધિકારીઓએ જવાબ આપ્યો કે ગેરકાયદેસર ડોમ હટાવવા નોટિસ આપવામાં આવી છે અને ટૂંક સમયમાં ભંગાર ગોડાઉન દૂર કરવામાં આવશે. આ જવાબથી મોરડિયા સંતુષ્ટ થયા ન હતા અને તેઓ અધિકારીઓ સામે ઉકળ્યા હતા.
સુરત મહાનગરપાલિકાની સંકલનની બેઠકમાં ખોટા અને અધૂરા જવાબ આપનારા મહાનગરપાલિકાના અધિકારી પર સુરતના ધારાસભ્ય ભડક્યા છે. મહત્વની વાત એ છે કે એક બાદ એક ધારાસભ્યનો આક્રોશ સુરત મહાનગરપાલિકાની કામગીરી પર ઊભા થઈ રહ્યા છે, ત્યારે વિનુ મોરડિયા જે ધારાસભ્ય છે તેમને સંકલનની બેઠકમાં પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. સીધા એમની જોડે જાણીશું. સર, કયા કયા મુદ્દા હતા કે તમને આક્રોશ વ્યક્ત કરવો પડ્યો અને અધૂરા અને ખોટા જવાબ આપી રહ્યા છે અધિકારીઓ એક ધારાસભ્યને જ?
જે પ્રશ્ન કર્યા હોય એના જે કામગીરી થઈ ગઈ છે, ખરેખર એ કામગીરી પૂર્ણ થઈ ન હોય, એને પોતાને પણ ખ્યાલમાં ન હોય અને એ જવાબ રજૂ કરી દે. એટલે એ જૂની જે એમની રૂઢિ છે એ પ્રમાણે કરતા, એટલે મારા ધ્યાન પર આવ્યું, મેં ચેક કર્યું, મારા ધ્યાન આપ્યું કે જે જવાબ છે એ યોગ્ય નથી, એટલા માટે મેં રજૂઆત કરી. જે સિક્યુરિટી વિભાગ છે એમાં જે ગાર્ડ્સ ફાળવવામાં આવે છે કોન્ટ્રાક્ટ દ્વારા, કોર્પોરેશન કરોડો રૂપિયા એમાં ખર્ચ કરે છે અને જે ગાર્ડ્સ જે હોય છે એ સમય પર હાજર હોતા નથી, અને કદાચ કોઈ હાજર હોય તો પણ એ એની ફિટનેસ ન હોય. હંમેશા સિક્યુરિટીમાં તો ફિટનેસવાળો વ્યક્તિ હોવો જોઈએ, એની જગ્યાએ એ બરાબર જોઈ શકતો ન હોય, ઉતાવળથી ચાલી ન શકતો હોય, દોડવાની તો દૂર રહે, એ પ્રકારના ગાર્ડ્સ મૂકી અને મ્યુનિસિપાલિટીની તિજોરીની જ્યારે ચૂનો લગાડવાનો પ્રયાસ કરતા હોય તો એને ચલાવી નહીં લેવા જોઈએ. અને એટલા માટેની મારી રજૂઆત હતી. ગંદકી નહોતી, પરંતુ વોટર ટેબલ ઉપર જે ઝીણી ઝીણી ડસ્ટ હોય એ ડસ્ટ હોય એ ડસ્ટને દૂર કરવી જોઈએ અને નાનો મોટો સૂકો કચરો પડ્યો હોય એને રેગ્યુલર સાફ કરવા જોઈએ. અને એ સફાઈ માટે મારી રજૂઆત હતી. એને જે રૂટ લખીને આપ્યા હતા એમાં યોગ્ય રીતે સફાઈ મને દેખાણી નહીં, એટલા માટેની મેં રજૂઆત કરી કે સફાઈ પરફેક્ટ થવી જોઈએ.
પ્રમાણેનો ગંભીર આરોપ છે લગાવવામાં આવી રહ્યો છે.
મહાનગરપાલિકાના અધિકારીએ શું આશ્વાસન આપ્યું છે કમિશનરે?
વિનુભાઈ મોરડિયા
એ હવેથી આ નહીં થાય અને અમે યોગ્ય રીતે પરફેક્ટ અમે સફાઈ કરી છે.
વાતચીત કરીશું કે કયા પ્રકારે તેઓએ આ મુદ્દો ઉઠાવ્યો છે.
કાલથી નથી અમે બધી પૂર્ણ સફાઈ કરીએ છીએ, એ રીતે કમિશનરશ્રીએ એવી જવાબદારી આપી.
સંકલનની બેઠક હતી અને સંકલનની બેઠકની અંદર તમામ ધારાસભ્યો ઉપસ્થિત હતા સાહેબ.
બિલકુલ, તે આ હતા ધારાસભ્ય વિનુ મોરડિયા કે તેમને મહાનગરપાલિકાની સંકલનની બેઠકમાં જ મુદ્દો ઉચક્યો છે કે જે રીતના ઉંમરલાયક સિક્યુરિટી ગાર્ડને જે રીતના ગાર્ડન વિભાગ હોય કે
ભૂતિયા ગાર્ડ મૂકવામાં આવે છે, કોર્પોરેશનની તિજોરીને ચૂનો ચોપડવામાં આવે છે.
કોર્પોરેશન તરફથી જે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, કોન્ટ્રાક્ટ આપ્યા પછી એના ગાર્ડ ફાળવવાના હોય એ કદાચ મને લાગે છે કે ઓછા હોય, અમુક જગ્યાએ હોય નહીં અથવા તો વહેલા જતા રહેતા હોય, યોગ્ય સમયે નહોતો.
વિવિધ મહાનગરપાલિકાની કચેરીમાં પર સિક્યુરિટી માટે મૂકવામાં આવતા હોય છે અને તેમના સ્વસ્થ લઈને સ્વાસ્થ્ય સ્વસ્થને લઈને પણ ધ્યાન આપવામાં આવ્યું છે. અને ખાસ કરીને જે રીતના રેસિડેન્ટ વિસ્તારમાં જે ભંગારના ગોડાઉન નહીં હોવા જોઈએ ત્યાં ગાડી આ રીતના ગોડાઉનો ચાલી રહ્યા છે. અને બીજી જે સફાઈ મુદ્દે પણ જે છે તેમને સંકલનની બેઠકમાં અધિકારીઓ સામે પ્રશ્નો ઊભા કર્યા છે.
મેં ગાર્ડને પૂછ્યું પૂર્વ તો એણે એવું કીધું કે હું આઠ વાગે આવીશ, ખરેખર એનો સમય સાત વાગ્યાનો હતો.
ત્યારે મહત્વની વાત કહી કહી શકાય છે કે મહાનગરપાલિકામાં ભાજપનું શાસન હોય ને ત્યારે ભાજપના ધારાસભ્યો એક બાદ એક જે છે મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલો ઊભા કરી રહ્યા છે.
તો એની હાજરીની પણ લેવી જોઈએ, સમયસર હાજર રહેવો પડે યોગ્ય સ્થળ ઉપર, એના ગેટ ઉપર, અને ઊભો રહે નહીં. એને બહારના લોકો આવતા હોય તો એની તપાસ ધ્યાન રાખવી જોઈએ કે આમાં શું ચાલી રહ્યું છે, કેવા લોકો આવે છે, એ સંપૂર્ણ જવાબદારી સાથે ગાર્ડ ત્યાં નિમણૂક કરવો જોઈએ.
ત્યારે વધુ એક ધારાસભ્યએ પોતાની નારાજગી સંકલનની બેઠકમાં વ્યક્ત કરી છે. ત્યારે મહાનગરપાલિકાના કમિશનરે તાત્કાલિક ધોરણે અધિકારીને કામગીરી કરવા સૂચના આપી છે. હવે જોવું એ રહ્યું કે અધિકારીઓ કામ કરશે કે પછી કોઈ હજુ ધારાસભ્યની ટકોરની રાહ જોશે.
અને એમાં બેદરકારી જ્યારે જણાતા મેં આ રજૂઆત કરી.
જનતાના પૈસા, કરના પૈસા આ રીતે હાજરી કૌભાંડ કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવે છે.
કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.